નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો KTV news Gujarati અને હું છું આપની સાથે ડોક્ટર મહેન્દ્ર જાદવ. વાત કરીએ સમાચારની તો મહત્વના સમાચાર મહેસાણાથી આવી રહ્યા છે, જ્યાં મહેસાણાના ખેરાલુમાં પીઆઈના રાજમાં દારૂની મહેફિલ. ખેરાલુ પીઆઈ ઓફિસ છોડી પેટ્રોલિંગ કરે તેવી માંગ કરાઈ. અસામાજિક તત્વો દારૂ સાથે જમાવે છે મહેફિલો, ત્યારે પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સના ઓટલાઓ પર મહેફિલ કે જ્યાં ખેરાલુમાં દારૂની બોટલના વિડીયો વાયરલ થયા છે. ત્યારે દારૂની ધૂમ વેચાણ રહેમ નજર હેઠળ, તે પણ સૌથી મોટો પ્રશ્ન. ત્યારે દારૂનો પરવાનો કોણે આપ્યો તે સૌથી મોટો પ્રશ્ન છે. તો મહત્વના સમાચાર મહેસાણાથી સામે આવી રહ્યા છે. આમ તો ગુજરાતમાં કહેવાતા પૂરતો દારૂબંધી છે, પરંતુ ઠેર ઠેર ઠેકાણે દારૂ જોવા મળતું હોય છે, દારૂની ગાડીઓ પકડાતી હોય છે, દારૂની મહેફિલો પણ પકડાતી હોય છે. ત્યારે મહેસાણાના ખેરાલુમાં પીઆઈના રાજમાં દારૂની મહેફિલો કે જ્યાં ખેરાલુ પીઆઈ ઓફિસ છોડી પેટ્રોલિંગ કરે તેવી માંગ કરવામાં આવી છે, કે જ્યાં અસામાજિક તત્વો દારૂ સાથે જમાવે છે મહેફિલો. ત્યારે પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સના ઓટલા ઉપર મહેફિલો, ખેરાલુમાં દારૂની બોટલના વિડીયો વાયરલ થયા છે. ત્યારે દારૂની ધૂમ વેચાણ કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે તે સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે દારૂનો પરવાનો કોણે આપ્યો તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. જ્યાં પોલીસની જવાબદારી હોય છે કે પોતાના વિસ્તારમાં અસામાજિક તત્વો છે એ સમાજમાં દૂષણ ન ફેલાવે, દારૂની મહેફિલો ન થાય, દારૂનું વેચાણ ન થાય, તે સમગ્ર જે દેખરેખની જવાબદારી પોલીસની હોય છે. પરંતુ જ્યારે પોલીસ પેટ્રોલિંગ ના કરે તો પછી દારૂની મહેફિલો પણ જોવા મળતા હોય છે. આ સાથે જ ખેરાલુથી સંવાદદાતા રિયાઝ ફારૂક મેમણ જોડાઈ ગયા છે. જી રિયાઝ, વાત કરવામાં આવે મહેસાણાના ખેરાલુમાં પીઆઈના રાજમાં દારૂની મહેફિલ, શું છે વધુ વિગત?
જી મહેન્દ્ર, વાત કરીએ ખેરાલુ શહેરમાં અત્યારે દારૂ જુગારની બધી બિન પ્રતિદિન વધી રહી છે. ખેરાલુમાં આવેલ પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સ સહિત કેટલાક અન્ય કોમ્પ્લેક્સોમાં પણ ધાબા ઉપર જે ખાલી દુકાનોની બાજુમાં જે જગ્યા હોય છે ત્યાં રાત્રિના સમયે બેસી અને દારૂ પીતા હોય છે અને મહેફિલો જામતી હોય છે. વાત કરીએ આજે તો આવી જ ઘટનાને લઈને ખેરાલુની બસ સ્ટેન્ડ પર નજીક પણ બે દુકાનોના તાળા તૂટ્યા, ગામડામાં પણ ચોરીનું થયું છે. આ એક પરિસ્થિતિ એવી સર્જાય છે કે અસામાજિક તત્વોને લઈ આવી જે દારૂની મહેફિલો અને જુગારના જે અડ્ડાઓ છે એના પર પોલીસે ખૂબ કડક કાર્યવાહી કરવી જોઈએ એવી લોકોની, સ્થાનિક લોકોની પણ માંગ છે. ખેરાલુ પોલીસ આમાં કંઈક કાચું કાપી રહ્યું હોય તેવું પણ લાગી રહ્યું છે. એટલે વાત કરવામાં આવે તો સમગ્ર મહેસાણા જિલ્લામાં એસપી સાહેબે ખરેખર સ્પેશિયલ સ્ક્વોડ સાથે આ વસ્તુની તપાસ કરવી જોઈએ તેવી લોકોની માંગ છે.
જી રિયાઝ, વધુ વાત કરવામાં આવે છે કે જે પ્રમાણે જણાવ્યું પ્રમાણે દારૂની મહેફિલો, જુગારધામ વગેરે જેવી અસામાજિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, ત્યારે આ વિશે જવાબદાર પીઆઈ વિશે, મતલબ એના વિશે એમના દ્વારા કોઈ નિવેદન સામે આવ્યું છે? તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો છે?
હા, વાત કરવાનો પ્રયત્ન કર્યો તો પણ કોર્ટની મુદતમાં હતા એટલે મળી શક્યા નથી. અને આ અંગે વારંવાર આવી ચર્ચાઓ પણ થઈ છે. ત્યારે હાલ આ વસ્તુ કડક એંગલથી પોલીસ કામ લે તો ચોક્કસ આ વસ્તુ ડામી શકાય તેવું છે, કારણ કે મોસ્ટ ઓફલી મહેસાણા રાજસ્થાનથી આવતો દારૂનો માલ નો જથ્થો વાયા મહેસાણા ઊંઝાથી નીકળતો હશે, પણ અત્યારે એ લોકોએ ટોલટેક્સ ના ભરવો પડે એવા ઘણા કન્ડિશનથી લઈ અને સિદ્ધપુર ચોકડીથી વાયા હિરવાણી થઈ અને આ માલ આ રસ્તે પણ કાઢવાનો પ્રયાસ થતો હોય છે. ત્યારે આ આ વસ્તુ પણ એક બે થી ત્રણ વાર હિરવાણી ચોકડી નજીક એલસીબીએ રેડ કરી અને આવી આવી ગાડીઓ પકડેલી છે, જે ખેરાલુ પોલીસ સ્ટેશને ગુના દાખલ થઈ આ અંગેની તપાસ ચાલુ છે. ત્યારે પોલીસે વધુ તપાસ કરવી જોઈએ તેવી માંગ પણ ઉઠી રહી છે.
જી રીવા રિયાજ, છેલ્લો પ્રશ્ન કે પ્રજાના પ્રતિનિધિ છે તેઓની પણ એક જવાબદારી હોય છે કે સારું એવું વાતાવરણ મળે લોકોને, ત્યારે આ વિશે કોઈ લોક પ્રતિનિધિ સાથે વાત થઈ છે?
ના, અત્યારે જો કે બે ત્રણ દિવસથી લગ્નગાળાની સિઝનમાં આગેવાનો વ્યસ્ત છે એટલે એમની સાથે વાત થઈ શકી નથી, પણ આ વિષય ઉપર ચોક્કસ અમે ધારાસભ્ય અને સાંસદ સભ્યનો પણ સંપર્ક કરવાના છીએ અને આગામી દિવસમાં મહેસાણા કલેક્ટર ખાતે મળતી રેગ્યુલર મળતી મિટિંગમાં પણ આ મુદ્દો એસએસમાં જાય તેવી ચોક્કસ અમે પ્રયાસ કરીશું.
જી રિયાજ, સમગ્ર માહિતી બદલ આભાર. તો મહેસાણાના ખેરાલુમાં પીઆઈના રાજમાં દારૂની મહેફિલ કે જ્યાં ખેરાલુ પીઆઈ ઓફિસોની પેટ્રોલિંગ કરે તેવી માંગ કરાઈ છે. અસામાજિક તત્વો દારૂ સાથે જમાવે છે મહેફિલો, જુગારધામ પણ જોવા મળે છે, દારૂના અડ્ડાઓ જોવા મળે છે, આમ છતાં કોઈ કાર્યવાહી નહીં. ત્યારે પૃથ્વી પ્લાઝા કોમ્પ્લેક્સના ઓટલા ઉપર દારૂની મહેફિલો, જ્યાં ખેરાલુમાં દારૂની બોટલના વીડિયો વાયરલ થયા છે. ત્યારે દારૂની ધૂમ વેચાણ કોની રહેમ નજર હેઠળ ચાલી રહી છે તે સૌથી મોટો પ્રશ્ન છે. જે દારૂનો પરવાનો કોણે આપ્યો તે પણ સૌથી મોટો પ્રશ્ન છે. ત્યારે KTV ન્યૂઝ દ્વારા આ અહેવાલ પ્રસારિત થયા બાદ તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે આમને આમ ચલાવવામાં આવે છે તે હવે જોવું રહ્યું.